જો આ આપણી વાડીનું જીરું છે, એટલે આખી વાડીનું બતાવી દઈએ. જો જો જીરું જોવો પેલા છે ને. આ બાજુ આપણે ચણા હો, ચણા થઈ ગયા ઘૂઘરા જેવા. હવે પેલા થોડાક કાચા હતા, હાપટિયા હતા, પણ હવે જો ખાઈ એવા થઈ ગયા છે રેડી એકદમ. જો આવી ગયા ને, એટલે આપણે આજ ઘરે લઈ જવાના છે. મુહૂર્ત કરી નાખીએ આપણે ત્યાં આજ. ચાર ચણા ખાવા પડે ને, ચણાનું શાક કરી નાખીએ આજ. એટલે હે ને જો પછી આ બાજુ જોવા જીરું, જીરું તો બધું મસ્ત થઈ ગયું છે, કારણ કે આખી વાડીનું જીરું સારું છે. કારણ કે ઠાર નથી આવ્યો ને, એટલે ઠાર આવ્યો હોય ને તો ઠાર નો આવે, નથી કહેતા? અને થાર આવે ને તો ઠાર નો આવે, બેમાંથી એક તો થાય ને. એટલે જીરું થઈ ગયું રેડી ઘૂઘરા જેવું. અહીંયા જો આપણે ટાંકો લઈને મૂક્યો છે, જો અહીંયા પડ્યો, જો હે ને ટ્રેક્ટરે. એટલે ટાંકેથી આપણે દવા છાંટવાની છે. અમને ચાલુ કરું ને એટલે તમને બતાવું, બરોબર. જો ટાંકો અહીંયા પડ્યો છે, પછી ટાંકેથી દવા છાંટવાની. બે ત્રણ જણાની વાટ છે, હજી આવે ને એટલે નળીને એવું બધું ચાલવું પડે ને, કારણ કે આમાં હળવું પિયત આપવાનું, એટલે ઓછામાં ઓછા 4-5 જણા જોઈએ. એટલે કારણ કે જીરાને આ કાચો દાણો ન વરે, સમજી ગયા? કારણ કે પાણી તો પવાય એવું ના, પાણી પાવીને તો વહી જાય, કારણ કે દાણે ચડી ગયું હોય ને એટલે ઉપરનો માલ રહ્યો ને કાચો ન વરે. એટલે એના માટે હે ને ટાંકો લઈને દવા આપણે થોડુંક દવા નાખશું, થોડુંક પાણીનો ભેજ વધારે રાખશું, એટલે પાણી વધારે ને દવા ઓછી, એવી રીતના કરીને છંટકાવ ચાલુ કરશું, બરોબર. આગળના વિડીયોમાં જોતા રહેજો મિત્રો, કારણ કે અમને ટાંકાનું ચાલુ કરું ને પછી આપણે ચણા લઈ લીધા છે, હજી થોડાક લેવાનું બાકી, થોડાક લઈ લેવી ને એટલે રેડી થઈ જાય. તો હે ને આપણે ચણાનું શાક થાય ને એટલે લઈ જઈએ ઘરે. થોડાક અહીંયા છે ને આપણે થોડીક કોબી વાવી છે, આટલી આ કોબી વાવી છે, આમાં સક્કરિયાના વેલા છે, આની પર ડુંગળી છે, બધું નોખું નોખું એવું બકાલું થોડુંક વાવ્યું છે. જો આ દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. હવે હવે 4-5 જણા વાઈટ હતી આવી ગયા બધા, એટલે એ હવે જો દવા છાંટે, કારણ કે દવા વગર તો હાલે નહીં. એટલે થોડીક દવા છે, પાણી વધારે રાખ્યું છે અને માથાકૂટ ન રહે. એટલે શું કે જો આનેથી ચાલુ કરો આપણે ટાંકેથી, જોવા તમે.